આજે દોસ્તો, ઠાકોર ફેમિલીના તમામ લોકો એટલે કે થાર અને લાલ ગાડી બંને ગાડી લઈને પાટણ તરફ નીકળ્યા છે. તમે જોઈ શકો છો, એટલે કે ગુજરાતની number 1 YouTube channel SB Hindustani team સાથે મુલાકાત કરવા માટે જઈ રહ્યા છે તેવું દોસ્તો આ ઠાકોર ફેમિલીના વ્લોગની અંદરથી જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમે લાઈવ વ્લોગની અંદર જોઈ શકો છો, આજે ફાઇનલી એટલે કે રણજીતભાઈનો બર્થડે છે તે ઠાકોર ફેમિલી દ્વારા હાલ અત્યારે તેમના અકાઉન્ટ ઉપરથી જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, ઠાકોર ફેમિલીના તમામ લોકો એટલે કે એસબી હિન્દુસ્તાની પાટણ ફાઇનલી પહોંચી ગયા છે તેમની ઓફિસ ઉપર. અને દોસ્તો, એસબી હિન્દુસ્તાની ટીમે પણ રણજીતભાઈનો બર્થડે પણ વિશ કર્યો છે. તમે લાઈવ વિડીયોની અંદર દોસ્તો જોઈ શકો છો. અને તેમની ઓફિસ ઉપર ઠાકોર ફેમિલીની પૂરી ફેમિલી એટલે કે એસબી હિન્દુસ્તાનીની ટીમ ત્યાં હાજર છે. દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને દોસ્તો, એસબી હિન્દુસ્તાની ટીમે એટલે કે ઠાકોર ફેમિલીનું સ્વાગત પણ કર્યું છે તે વિડીયોની અંદર દોસ્તો લાઈવ જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે ઠાકોર ફેમિલી અને એસબી હિન્દુસ્તાની ટીમના હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, તમે લાઈવ જોઈ શકો છો. તો ઠાકોર ફેમિલીના અકાઉન્ટ ઉપરથી આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, શું કહેવા માંગો છો? કમેન્ટની અંદર જણાવી શકો છો.